જય માતાજી ખેડૂત મિત્રો, આપણી પાસે ફાર સ્ટીક આવી ગઈ છે. નવો માલ, નવો સ્ટોક, નવી સિઝન. નવો સ્ટોક, નવો માલ, નવો સિઝન. ચાર ફૂટ, છ ફૂટ, પાંચ ફૂટ. તો આપણી પાસે એફઆર સ્ટીક આવી ગઈ છે. લોખંડ જેવી જ આવે, નો મરડાય, નો ભાંગે. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો. ચાર ફૂટના પચાસ રૂપિયા. પછી એના પર આપણે આ દોરી મારી દેવાની, દોરીના અઢીસો રૂપિયા કિલો. લાલ વાયર, લાલ દોરી. આને આપણે બાય બાય કરી હું. તો શિવશક્તિ ઇલેક્ટ્રિક પોરબંદરમાં એકવાર અવશ્ય મુલાકાત કરો. શિવશક્તિ ઇલેક્ટ્રિક આરો પોરબંદરમાં. તો આને આપણે બાય બાય કરી દેવાની. હવે આપણી પાસે સ્ટીક આવી ગઈ છે, એફઆર સ્ટીક, ચાર ફૂટ, પાંચ ફૂટની છ ફૂટ, પચાસ રૂપિયાની એક સળ આવે ચાર ફૂટની. તો શિવશક્તિ ઇલેક્ટ્રિક આરો પોરબંદરમાં અવશ્ય મુલાકાત કરો, પોરબંદર.